જે લોકો ફક્ત કર્મના ફળની ઈચ્છાથી પ્રેરિત થાય છે તે દુઃખી થાય છે, કારણ કે તે જે કરે છે તેના પરિણામ વિશે સતત ચિંતિત રહે છે. ભગવદ્ ગીતામાં કહેવામાં આવ્યું છે કે મનુષ્યને હંમેશા પોતાના કર્મ કરતા રહેવું જોઈએ. નિસ્વાર્થ સેવાથી તમે સદૈવ ફળદાયી રહેશે અને તમારી મનોકામનાઓ પૂરી થઈ શકશે. ભગવદ્ ગીતામાં કહેવામાં આવ્યું છે કે મનુષ્યને નિસ્વાર્થ રૂપથી સેવા કરવી જોઈએ, તેનાથી તમામ મનોકામનાની પૂર્તિ થશે. ભગવદ્ ગીતામાં કહેવામાં આવ્યું છે કે મનુષ્યને હંમેશા સકારાત્મક વિચારધારા રાખવી જોઈએ, તેનાથી તમે ક્યારેય નિરાશ થશો નહીં અને મુશ્કેલીના સમયે શાંત મગજથી દરેક સમસ્યાઓનું સમાધાન કાઢી શકશો. ભગવદ્ ગીતામાં જણાવવામાં આવ્યું છે કે કામ, ક્રોધ અને લોભ ત્રણ પ્રકારના નરકના દ્વાર છે. જે મનુષ્ય તેને અપનાવે છે તેનો નાશ થાય છે. એટલા માટે મનુષ્યને હંમેશા કામ, ક્રોધ અને લોભથી દૂર રહેવું જોઈએ. ભગવદ્ ગીતાના અનુસાર જે મનુષ્યની દિનચર્યા અને ખાનપાન સંતુલિત છે અને જે અનુશાસનમાં રહે છે, એવા લોકો દુઃખો અને રોગોથી દૂર રહે છે. એટલા માટે સારા સ્વાસ્થ્ય માટે ફક્ત સાત્વિક વસ્તુઓ ખાવી જોઈએ. ભગવદ્ ગીતામાં કહેવામાં આવ્યું છે કે જો જે મનુષ્યની અંદર જિજ્ઞાસા છે તેને જ જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. કોઈ જાણકાર વ્યક્તિને પૂછશો નહીં ત્યાં સુધી તે કંઈ કહેશે નહીં. શાસ્ત્રોમાં લખેલી વાતો, ગુરુની વાતો અને પોતાના અનુભવોનો તાલમેલ બનાવશો ત્યારે જ્ઞાનની પ્રાપ્તિ કરી શકશો. ભગવદ્ ગીતાના અનુસાર મનુષ્યને હંમેશા પોતાની પસંદ અને સ્વભાવને ધ્યાનમાં રાખીને કામની પસંદગી કરવી જોઈએ. એટલા માટે તમે હંમેશા તે કામ કરો જેમાં તમને ખુશી મળે છે. આ સાથે જ આ વાતનું ધ્યાન રાખો કે જે કામ હાથમાં લીધું છે તેને જરૂર પૂરું કરો અને પોતાનું કોઈ કામ અધૂરું છોડશો નહીં. ભગવદ્ ગીતામાં કહેવામાં આવ્યું હતું કે ચિંતા કરવાથી જ દુઃખનો જન્મ થાય છે. એટલા માટે મનુષ્યને ચિંતાને છોડીને કર્મ પર ધ્યાન આપવું જોઈએ. જે મનુષ્ય આ ચિંતાને છોડી દે છે તે તમામ સુખ, શાંતિ અને અવગુણોથી મુક્ત થઈ જાય છે. ભગવદ્ ગીતાના અનુસાર મનુષ્યને હંમેશા આત્મમંથન અવશ્ય કરવું જોઈએ, જેથી તે સાચા અને ખોટાની ઓળખ કરી સાચા માર્ગને પસંદ કરી શકે. એક મનુષ્યને પોતાના વધુ કોઈ જાણતું નથી અને પોતાનાથી સારું કોઈ જ્ઞાન આપી શકતું નથી. એટલા માટે સમયાંતરે તમારું આકલન કરવું જોઈએ. ભગવદ્ ગીતામાં ભગવાન શ્રીકૃષ્ણે કહ્યું કે મનુષ્ય પોતાની સંપૂર્ણ ઇન્દ્રિયોને પોતાના વશમાં રાખવા જોઈએ, કારણ કે જે વ્યક્તિની ઇન્દ્રિયો તેના વશમાં હોય છે તેની બુદ્ધિ પણ સ્થિર હોય છે.
એટલે કે જે વ્યક્તિની ઇન્દ્રિયો જીભ, ત્વચા, આંખ, નાક અને કાન પર કાબૂ કરી લીધો તે તમામ સાંસારિક સુખોને ભોગવી શકે છે. મિત્રો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.